પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એમાં થોડો વિલંબ જોવા મળી રહ્યો છે. ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. આજે આપણી પાસે જે માહિતી આવી છે એના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ વિલંબ કેમ. ખાસ કરીને અમુક સ્ત્રોતો આને ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા સાથે જોડી રહ્યા છે અને એમણે જે અમુક પ્રશ્નો ઉઠાવ્યા હતા એની સાથે પણ. તો ચાલો આ મુદ્દાને થોડો ઊંડાણપૂર્વક જોઈએ.
ચોક્કસ. અને આ મતલબ રસપ્રદ એટલા માટે છે કે સ્ત્રોતો સીધે સીધું આ વિલંબને એક રાજકીય મુદ્દા સાથે જોડી રહ્યા છે. જે માહિતી છે એ મુજબ જગદીપ ધનખડે સંસદમાં પીએમ કિસાનની રકમ બાબતે અમુક ગંભીર સવાલો કર્યા હતા.
હા, મેં પણ એના વિશે સાંભળ્યું. એમણે શું કહ્યું હતું બરાબર?
એમણે ધ્યાન દોર્યું કે જુઓ, યોજના 2019માં શરૂ થઈ ત્યારે દર 4 મહિને ₹2000 મળતા હતા અને અત્યાર સુધી એ રકમ એટલી જ છે. પણ સામે મોંઘવારી કેટલી વધી ગઈ છે, ખરું ને?
બરાબર. એટલે એમણે રકમ વધારવાની માંગ કરી હતી.
હા, અને નાની સૂની નહીં. સ્ત્રોતો કહે છે કે એમણે દર 4 મહિને ₹10,000 કરવાની વાત કરી, એટલે કે વર્ષના ₹30,000.
30,000 વાર્ષિક. ઓહો, આ તો બહુ મોટો વધારો કહેવાય. આટલી મોટી રકમ માટે એમણે શું તર્ક આપ્યો હતો?
એમણે મતલબ સરખામણી કરી હતી. માહિતી પ્રમાણે તેમણે મંત્રીઓ અને ધારાસભ્યોના પગાર વધારા સામે આંગળી ચીંધી હતી કે ભાઈ, જો એમના પગાર વધી શકતા હોય તો ખેડૂતોની સહાય કેમ નહીં? એમ સમય સાથે એ પણ વધવી જોઈએ.
એટલે મુદ્દો માત્ર રકમનો નહોતો પણ સરખામણીનો પણ હતો.
હા, અને કહેવાય છે કે સ્ત્રોતોના શબ્દોમાં કહીએ તો સરકારને ધનખડની આ દલીલો અને જે રીતે એમણે રજૂઆત કરી એ કદાચ થોડું માઠું લાગ્યું હતું.
એટલે સરકારને એમની વાત પસંદ નહોતી પડી?
એવું જ લાગે છે. સ્ત્રોતો એમ પણ કહે છે કે ધનખડનો સ્વભાવ થોડો, આમ કહીએ તો, સ્પષ્ટ વક્તા જેવો હતો, થોડા કડક, અને ખેડૂતોના પક્ષમાં સરકાર સામે બોલતા અચકાતા નહોતા. અને આ બધું ચાલી રહ્યું હતું ત્યાં જ 21 જુલાઈએ ચોમાસું સત્ર શરૂ થવાનું હતું, એના બરાબર એક દિવસ પહેલા એમણે રાજીનામું આપી દીધું.
રાજીનામું? પણ કારણ શું બતાવ્યું?
સત્તાવાર રીતે તેમણે કહ્યું કે તબિયત બરાબર નથી, પણ જે અહેવાલો છે એ થોડો અલગ ઇશારો કરે છે. કહેવાય છે કે કદાચ સરકાર તરફથી થોડું દબાણ હોઈ શકે, કારણ કે તેઓ સરકાર માટે અસુવિધાજનક પ્રશ્નો ઉઠાવી રહ્યા હતા.
એટલે પડદા પાછળ કંઈક બીજું રંધાઈ રહ્યું હતું એમ?
શક્ય છે. કેટલાક સ્ત્રોતોમાં તો એવો પણ ઉલ્લેખ છે કે એમણે કથિત રીતે અમુક મંત્રીઓનું અપમાન કર્યું હતું, પણ એની કોઈ પાકી વિગત નથી. પણ હા, રાજીનામાનો સમયગાળો ચોક્કસપણે સવાલો ઊભા કરે છે.
અહીંયા જ વાત ગંભીર બને છે. તો શું સ્ત્રોતો એમ કહે છે કે આ રાજીનામા અને એમની માંગણીઓને લીધે જ સરકાર 20મો હપ્તો નથી આપી રહી?
હા, જે વિશ્લેષણ આપણી પાસે છે એનો મુખ્ય મુદ્દો આ જ છે. સ્ત્રોતોનું સ્પષ્ટ માનવું છે કે ધનખડે જે મુદ્દો ઉઠાવ્યો અને પછી જે રાજીનામું આપ્યું, એના કારણે જે પરિસ્થિતિ બની છે એના લીધે સરકાર હપ્તો જાહેર કરવામાં થોડો સંકોચ અનુભવી રહી છે.
આ જ મુખ્ય કારણ ગણાવાઈ રહ્યો છે.
પણ સંકોચ શા માટે? હપ્તો તો નિયમિત પ્રક્રિયા છે, એ આપી દેવો જોઈએ ને?
જો રાજકીય રીતે જોઈએ તો ધનખડે રકમ વધારવાનો મુદ્દો જાહેરમાં લાવી દીધો છે, બરાબર? હવે જો સરકાર એ જ જૂની 2000 રૂપિયાની રકમ સાથે હપ્તો જાહેર કરે તો શું થાય?
તો વિરોધ પક્ષો અને ખેડૂત સંગઠનો હોબાળો મચાવે.
બિલકુલ. એમને મુદ્દો મળી જાય કે જુઓ, ઉપરાષ્ટ્રપતિએ કહ્યું છતાં સરકારે રકમ ના વધારી. એટલે સ્ત્રોતોનું માનવું છે કે સરકાર કદાચ આ સંભવિત રાજકીય વિરોધ અને ખેડૂતોના ગુસ્સાથી બચવા માંગે છે, એટલે કદાચ થોડો સમય લઈ રહી છે અથવા કોઈ વચલો રસ્તો વિચારી રહી હશે.
સમજાયું. તો આખી વાતનો સાર એ નીકળ્યો કે પીએમ કિસાનનો હપ્તો મોડો પડ્યો છે અને આપણી પાસે જે માહિતી છે એ પ્રમાણે આનું કારણ ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડની રકમ વધારાની માંગ અને એમનું રાજીનામું હોઈ શકે છે, જેના કારણે સરકાર અત્યારે થોડી અવઢવમાં છે કે શું કરવું.
બરાબર. પણ અહીં એક વાત સ્પષ્ટ કરવી બહુ જરૂરી છે કે આપણી આ બધી વાતચીત અને જે પણ તારણો છે એ ફક્ત અમને મળેલા સ્ત્રોતો અને એમાં આપેલી માહિતી પર જ આધારિત છે. અમારો આશય કોઈનો પક્ષ લેવાનો નથી કે કોઈની ટીકા કરવાનો પણ નથી. અમે ફક્ત એ રજૂ કરી રહ્યા છીએ જે આ સ્ત્રોતો કહી રહ્યા છે. આ એમનું વિશ્લેષણ છે.
સાચી વાત છે. આ સ્પષ્ટતા જરૂરી છે. અને શ્રોતાઓ માટે અંતે એક વિચાર. જ્યારે ખેડૂતો જેવી કલ્યાણકારી યોજનાઓ જે લાખો લોકોના જીવનને અસર કરે છે, તેના નિર્ણયો પર આવી રાજકીય ગતિવિધિઓ કે મતભેદોની અસર દેખાય, જેમ કે આ સ્ત્રોતો ઇશારો કરી રહ્યા છે, ત્યારે આવી યોજનાઓના લાંબા ગાળાના ભવિષ્ય અને ખેડૂતોના હિત પર તેની કેવી અસર પડી શકે એ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.